અંકલેશ્વર શહેરની ટ્રાફિક સમસ્યા અને ફાટકની ઝંઝટમાંથી મુક્તિ મળે તે માટે સાત વર્ષે બની રહેલા અને છેલ્લા ચાર વર્ષથી કાર્યરત ગડખોલ ટી બ્રિજ રચના કન્સ્ટ્રક્શનની કામની પોલ ખોલી નાખી હતી. છેલ્લા બે વર્ષથી બ્રિજ ઉપર પ્રતિ વર્ષ સળિયા બહાર દેખા દેવા લાગ્યા છે અને અહેવાલ આવતા જ ત્વરિત બીજા દિવસે બ્રિજ ઉપર પ્લાસ્ટરની લીપાપોતી થઈ રહી છે. જો કે વરસાદ પડતા જ નીકળી જાય છે. આ વચ્ચે ત્રણ દિવસ પૂર્વે વડોદરાના ગંભીર બ્રિજના ગોજારા અકસ્માત બાદ રાજ્યભરમાં તમામ જૂના પુલ બાબતે સવાલ ઉઠી રહ્યા છે અને તેની ચકાસણી પણ કલેક્ટર કક્ષાએથી શરૂ કરી છે. આ વચ્ચે અંકલેશ્વર ગડખોલ ટ્રી બ્રિજના ગાબડા હવે તંત્રને ધ્યાને આવ્યા છે. ગંભીરા બ્રિજની હોનારતે ગડખોલ ટ્રી બ્રિજની ગંભીરતાના ધ્યાન લેતા ગડખોલ ટી બ્રિજ પર સમારકામ શરૂ કર્યું છે, જેમાં બ્રિજ ઉપર સળિયા પાસેનો સ્લેબને જેસીબી વડે તોડી પાડી તેના રી આરસીસી વર્ક શરૂ કરવામાં આવ્યું છે, જે માટે એક તરફ પ્રતિન ચોકડીથી ભરૂચ તરફ જતો માર્ગ પણ બંધ કરવામાં આવ્યો છે. મોડે મોડો થીંગડાના બદલે હવે વહીવટી તંત્ર અંતે સમસ્યાનો મહદઅંશે નિકાલ કરવાનો પ્રયાસ શરૂ કરાયો છે.